તો વડોદરા પાસે નર્મદા નદી હાલ બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં વરસાદને કારણે નદી બે કાંઠે વહી રહી છે. ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસે પાણી નર્મદા ડેમમાં છોડાયું છે. તંત્ર દ્વારા કાંઠાના ચાર ગામ એલર્ટ કરાયા છે. ચાંદોદ અને કરનાળી, ભીમપુરા, નંદેરિયાને પણ એલર્ટ કરી દેવામાં આવ્યું છે, કારણ કે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસે પાણી નર્મદા નદી બે કાંઠે વહેવાને કારણે છોડવામાં આવ્યું છે. નર્મદા ડેમમાંથી પાણી નર્મદા નદીમાં છોડાયું છે, જેને લઈને નીચાણવાળા જે વિસ્તારો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસે પાણી છોડાયું છે. તો કાંઠા વિસ્તારના ચાર જેટલા જે ગામો છે તેઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને નદીના પટમાં ન જવા માટે પણ ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. પ્રશાસન દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે.